ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે રતલામી સેવ બનાવવાની રેસીપી. તો આપણે એકદમ પરફેક્ટ રીતે રતલામી સેવ બનાવીશું. તો અહીં આગળ આપણે બેસન લઈ લઈશું. તો ચારવાનું છે, બેસનને ચારીને લેવાનું છે. તો અહીંયા એક કપ બેસન લીધું છે, બીજો એક કપ લઈ લઈશું. હવે એને ચારી લઈશું સરસ એવું. તો અહીંયા ટોટલ આપણે બે કપ લીધા છે, તો બીજા એક કપ બી પણ એડ કરવાનું છે. તો અહીંયા ત્રીજો કપ, તો આપણે ટોટલ ત્રણ કપ બેસન લીધું છે. તો બેસન તમે વધુ ઓછું કરી શકો છો. તો ચારવાનું એટલે કે એની અંદર ગાંગડા હોય એ આવે ને આ રીતના બધું જ ચરાઈ જાય આપણે બેસન. તો અહીંયા આપણે ચારીને ટોટલ ત્રણ કપ બેસન લઈ લીધું છે. હવે મિક્સરના બાઉલમાં વન ફોર્થ કપ આપણે તેલ લઈ લઈશું અને એટલું જ આપણે પાણી લઈશું. હવે આપણે આ આ બધું પીસી લેવાનું છે, પાણી આ પીસી લેવાનું છે. તો અહીંયા ઢાંકણ બંધ કરી દીધું છે, હવે પીસી લઈશું. તો હવે આપણે પીસી લીધું છે, તો ચેક કરી લઈશું. તો આ રીતનું આપણે વ્હાઈટ બેટર જેવું તૈયાર કરી લેવાનું છે આ રીતનું, જેથી આ પ્રોસેસ કરો ને તો તમારી સેવ એકદમ પોચી બનશે, સરસ એવી. હવે લોટમાં આપણે અજમો એડ કરવાનો છે. તો અહીંયા આગળ આપણે બે ટેબલ સ્પૂન જેટલો અજમો લઈ લઈશું અને થોડોક અચકચરો આપણે એને વાટી લઈશું. હવે અચકચરો એને ખોખરો જ કરી લેવાનો છે ખાલી. આપણે આ રીતે કાનાની જારીમાં એ સરળ દઈને નીકળી જાય, અટકી ના જાય લોટ આપણે. તો આ રીતનો આપણે થોડો ખોખરો કરી લઈએ એટલે જારીમાં આપણે ઇઝીલી નીકળી જાય. હવે અજમો એડ કરી દઈશું આપણે જે વાટ્યો છે એ. અડધી ચમચી હિંગ એડ કરીશું. તો આ હિંગ મારે સ્ટ્રોંગ છે એટલે અડધી ચમચી જ એડ કરું છું મેં. તો આ રતલામી સેવમાં નાખવાનું સફેદ મરચું છે તે એડ કરીશું આપણે. તો આ મરચું એકદમ તીખું હોય છે એટલે માપનું એડ કરવાનું. જેવી રતલામી સેવ તો સ્પાઇસી જ હોય છે. આ સ્પેશિયલ રતલામી સેવનો મસાલો એડ કરીશું આપણે બે ટેબલ સ્પૂન જેટલો. થોડી ચપટી હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો બે ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું, બે ટેબલ સ્પૂન જેટલું. તો અહીંયા આપણે લાલ મરચું નથી એડ કરવાનું, આ મરચું છે એ જ એડ કરી દેવાનું છે. હવે મિક્સ કરી લઈશું આપણે બધું સરસ એવું આ રીતે. હવે જે વ્હાઈટ બેટર બનાવ્યું હતું ને થોડું થોડું એડ કરીને સરસ આપણે લોટ બાંધી લેવાનો છે. તો પહેલાં આપણે કઠણ લોટ બાંધીશું. આ રીતે થોડું થોડું એડ કરતા જઈશું અને પહેલાં કઠણ લોટ બાંધી લઈશું આપણે. બીજું વધ્યું છે એ પણ એડ કરી દઈશું બધું આ રીતે. મિક્સ કરી લઈશું બધું આપણે સરસ એવો. તો કઠણ લોટ બાંધી લઈશું પહેલાં આપણે. હવે આ રીતનો આપણે કઠણ થોડોક બાંધી લીધો છે. હવે આમાં અહીં આપણે થોડુંક બેટર લઈ લઈશું. પહેલાં બેટરના બે ભાગ પાડી લીધા છે. હવે બેટરમાં થોડું આ રીતનું પાણી એડ કરતા જઈ અને એને સરસ એવું સ્મૂથ બનાવી લેવાનું છે. આ રીતનું આમ કરતા રહેવાનું છે ને, અને થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે આ રીતે.
તો આ રીતનું આપણે બેટર રેડી કરી દીધું છે. જોઈ શકો છો, આ રીતનો આપણે લોટને બાંધી દીધો છે. તો જોઈ શકો છો, કલર ચેન્જ લાગે છે ને. હવે આ રીતે બીજા આ પણ કરી લઈશું આપણે. હવે આપણે સરસ લોટ રેડી થઈ ગયો છે રતલામી સેવનો. તો રતલામી સેવ પાડવા માટે આપણે સંચાનો ઉપયોગ કરીએ છીએ. તો સંચામાં અહીં પાડીશું. તો આ રીતની આપણે કાનાવાળી પ્લેટ લઈ લીધી. થોડીક મોટી જારી લેવાની છે કાનાવાળી. તો હવે આ સંચામાં આપણે ભરી લઈશું. તો પહેલાં તેલથી એને ગ્રીસ કરી લઈશું સંચાને. બધી બાજુ આ રીતે તેલથી ગ્રીસ કરી લેવાનો છે. એને પણ તેલથી આપણે ગ્રીસ કરી લઈશું આ રીતે બધી બાજુ આ રીતની. હવે તેલ લગાવી લીધું છે તો બંધ કરી દઈશું આપણે એને પહેલાં. પછી એની અંદર આપણે શું લોટ ભરી લેવાનો છે. હવે આપણે ભરી લઈશું બેટરને અંદર આ રીતે લોટને ભરી લઈશું. તો આ રીતે આપણે સંચામાં બધું ભરી લીધું છે આ રીતે. હવે બધું ભરી લીધું છે તો આપણે સંચાને બંધ કરી દઈશું. એને પણ તેલથી આપણે ગ્રીસ કરી લીધો છે ઉપરથી. હવે એને બંધ કરી લેવાનો છે આપણે સંચો. અહીંયા સંચો બંધ કરી લીધો છે. હવે સેવ પાડ લઈશું. તો અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે સેવ પાડ લઈશું. તો સંચાને ગોલ ગોલ ફેરવતા જઈશું આ રીતે અને સેવ આ રીતે પાડી લઈશું. આ રીતે ગોલ ગોલ ફેરવવાનું છે અને રિવર્સ ફેરવી લેવાનું છે અને પછી તોડી લેવાની છે આ રીતે. હવે એક બાજુ આપણે તરાવા દઈશું સેવને. હવે પલટાઈશું. તો આ સમયે આપણે ગેસ એકદમ ધીરો રાખીશું. તો સરસ એવી સેવ આપણે તરાઈ ગઈ છે, જોઈ શકો છો, એકદમ સરસ એવી. તો હવે આપણે તેલ નિતારી અને પ્લેટમાં એને લઈ લઈશું આ રીતે. અને આ રીતે બધી બીજી બધી પણ આ રીતે રેડી કરી લઈશું આપણે તરીને. તો જોઈ શકો છો, આ રીતે આપણે મશીન ફેરવવાનું છે આ રીતે પાડવાની. તો થોડીક છૂટી છૂટી રાખશો તો સેવ સરસ પડશે એમ. રહી ગઈ છે અને આ રીતે બીજી પણ રેડી કરી દઈશું આપણે સેવ. બધી સેવ તરીને રેડી કરી લીધી છે. જોઈ શકો છો, સેજે તેલ આપણે સેવમાં ભરાયું નથી. તો હવે આપણે આ રીતે તોડી લઈશું સેવને. તો એકદમ સરસ એવી પોચી સેવ આપણી બની છે. જો પકડતામાં પણ તૂટી જાય છે. તો આપણે બહાર રતલામી સેવ મળે છે ને એના કર એના કરતાં પણ ટેસ્ટી થઈ છે આપણી સેવ. જોઈ શકો છો, સરસ એવી. હવે આપણે સેવને ડબ્બામાં ભરી લઈશું. તો ઠંડી બી થઈ ગઈ છે આપણી સેવ. તો સેવને આપણે ડબ્બામાં ભરી લેવાની છે, જેથી અવાટ ના જાય ને અવાઈ ના જાય આપણી સેવ. તો ત્રણ કપ આપણે બેસનમાંથી ડબ્બો ભરીને સેવ રેડી થઈ ગઈ છે. ભરીને રતલામી સેવ બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.